જય શ્રી કૃષ્ણ અષાઢ સુદ એકાદશીથી નાની દીકરીઓના ગૌરી વ્રત શરૂ થાય છે આ વ્રતમાં ગૌરીશંકરની પાંચ દિવસ ઉપાસના ભક્તિ કરી રૂડોવર અખંડ સૌભાગ્ય પ્રાપ્તિ માટે કુંવારિકાઓ આ વ્રત કરે છે વ્રતના પાંચ દિવસ લૂણ વગરનું મોડું જમી એકટાણું કરે છે આથી આ વ્રતને ગુજરાતમાં અલુણા કે મોળાકત પણ કહેવાય છે વ્રતના પાંચ કે સાત દિવસ પહેલાં સાત ધાન્યના જવારા ઉગાડાય છે માટીમાં છાણિયું ખાતર ભેળવી મુખ્ય જવ સાથે ઘઉં તુવેર મગ ચોળા તલ વગેરે સાત ધાન્ય રોપી રામપાત્ર કે વાંસની છાબડીમાં જવારા ઉગાડાય છે આ જવારા એ ભગવતી મા પાર્વતીના પ્રતીક છે વ્રત શરૂ થતાં વ્રતના પાંચેય દિવસ જવારાનું કુમકુમ અબીલ ગલાલ કંકુ અક્ષત ચોખા વગેરેથી પૂજન કરી દીવો પ્રગટાવી આરતી કરાય છે ગોરમાની પૂજા કરાય છે થાળીમાં કંકુ ચોખા અબીલ ગલાલ ફૂલ પંચામૃત પાણી ધૂપ દીપ વગેરે સજાવે ભગવાન શિવના મંદિરે જઈ શિવજીને જળ અને દૂધ ચડાવી ફૂલ ચડાવે છે મા પાર્વતીને શ્રંગારૂપે નાગલાનો હાર અને નાગલાની ચૂંદડી ચડાવે છે કંકુ સિંદૂરથી સુંદર ચાંદલો કરી મા પાર્વતીને મન વાંછિત વર મળે તેવી પ્રાર્થના કરે છે ત્યારબાદ મંદિરની બહાર જુવારના સાંઠાથી ખેતર ખેડી તેમાં ઘઉં જુવાર વાવી નાની ખેતડી બનાવે છે તેના પર નાકલા ચડાવી કંકુ ચોખા અબીન ગુલાલથી જવારાની પૂજા કરાય છે આમ પાંચ દિવસના ઉપવાસ કરી મીઠા વગરનું મોડું જમી નાની દીકરીઓ પોતાના નાના હાથે ભગવાન શિવ મા પાર્વતી તથા ગોરમા અને જવારાની પૂજા કરી ભવિષ્યમાં સારું ભરથાર મળે એ માટે રીઝવે છે શિવ પુરાણમાં ઉલ્લેખ છે કે હિમાલયની પુત્રી દેવી પાર્વતીએ ભગવાન શિવજીને પતિરૂપે પ્રાપ્ત કરવા આવ્રત કર્યું હતું અને ભગવાન શિવને મેળવ્યા હતા ત્યારથી દરેક બાળાઓ ભક્તિભાવથી આવ્રત કરે છે ગોરમાની પૂજા કરે છે અને ગોરમા પાસે સુંદર મજાનું ગીત ગાય છે અને કહે છે

ગોર માન્યો ગોર માં હાથ માલી ઠકક ઠક કરતો గోర హామాక ఠక మా గోరమా గోరమాను ഗോരുമാർ കേസറിയോ നേനദിയേ നാവാ ചായ് മാര് ഗോരുമാർ പകേത് പേരി പാവണി നേ ചബ ചബ കർത്തോ ചായ് മാര് ഗോരുമാർ പകേത് പേരി പാവണി നേ ചബ ചബ കർത്തോ ചായ് മാര് ഗോരുമാർ ഗോരുമാർ ഗോരു കേസറിയോ നേനദിയേ നാവാ ചായ് മാര് ഗോരുമാർ വാകേത് മോടെ പാ ഘണി നേ ചായ് આવા સુંદર મજાના ગીતો ગાય માતા પાર્વતી અને ભગવાન શંકર ને રીઝવવા માટે પાંચ દિવસ મીઠા વગરનું મોડું જમી શ્રદ્ધાથી આ વ્રત કરે છે પાંચ દિવસનું વ્રત પૂર્ણ થાય એટલે જાગરણ કરી જવારાને જળમાં પધરાવી વ્રતના પાળના કરે છે પાંચ કે સાત વર્ષની દીકરી ઉત્સાહભેર આ વ્રત કરે છે દરેક માતા પોતાની નાની ઢીંગળીને સાક્ષાત ગૌરીની જેમત તૈયાર કરે છે પૂજા અર્ચના કરાવતા શીખવાડે છે પાંચ દિવસ સંયમ રાખીને લીધેલું વ્રત તૂટવું ન જોઈએ તેવું શીખવે છે દીકરીઓ હાથમાં સુંદર મહેંદી મૂકે છે આ પાંચ દિવસ નવા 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 પકવાન મેવા હરવું ફરવું અને પરિવાર તરફથી મળતો લાડકોળથી જ દીકરીઓમાં નાની ઉંમરથી જ સંસ્કારોનું સિંચન થઈ જાય છે આ વ્રત થકી જ દીકરીઓમાં સ્ત્રી તરીકે જન્મ્યાનો શુભ અહેસાસ થાય છે તેમનામાં તપ સંયમ શણગાર ભક્તિ અને સમર્પણની ભાવના આવે છે વ્રતના છેલ્લા દિવસે એટલે કે પાંચમા દિવસે બે વખત પૂજન કરે છે અને ગોરબાપાને દાન દક્ષિણા આપી પ્રસન્ન કરે છે રાત્રે જાગરણ કરે છે આ મોળાકતનું ગૌરવ સર્વ વ્રતોમાં અનોખું છે કુમારિકાઓ માટે જીવનમાં અન્ય વ્રતો કરવાની આ પૂર્વ તૈયારી છે પૂર્વ ભૂમિકા છે આ વ્રતને લીધે બહેનોમાં સમૂહ જીવનની ભાવના કેળવાય છે તેમનામાં ધાર્મિક સંસ્કારોનું સિંચન થાય છે અને વ્રત તપની તૈયારીનો પાઠ પણ શીખાય છે વ્રત ઉપાસના દ્વારા મળતા સંસ્કાર મુમુક્ષુ આત્માઓના માતાના ધાવણની જેમ જ ખૂબ હિતકારી બને છે બાળિકાઓને સર્વાર્ગી વિકાસ થાય છે પ્રભુ ભક્તિ સંપ સહકારની ભાવના સહન શક્તિ સાહસ સ્વાવલંબન સ્વાશ્રય કળા વગેરે ગુણોની ખીલવાણી થાય છે વિવિધ પ્રકારના વ્રતો દ્વારા કથા કીર્તન દ્વારા આડકતરી રીતે તેમને બોધ મળે છે અને તેમનામાં સારા સંસ્કારનું સિંચન થાય છે સત્ય પ્રેમ અને ભક્તિથી વ્રત ઉપાસના કરવા કુમારિકાઓ પ્રેરણા મળે છે પોતાના ઈષ્ટ દેવ કે દેવી પર જ દ્રષ્ટિ કેન્દ્રિત કરવી શુદ્ધ ભાવના અને નિષ્કામ ઉપાસના કરવી સર્વ વિષ્ણુમય જગત આ સૂત્રોક્તિ તેમના જીવનમાં આવે છે તો મિત્રો આજના આ વિડિયોમાં ગૌરી વ્રત કે પછી મોળાકત કે પછી અલુણા વ્રતનું નું તમે સુંદર શબ્દોમાં પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો સાથે ગોરમાનું સુંદર ગીત આપણે સાંભળ્યું જે સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડિયોને લાઈક કરી કોમેન્ટમાં જય શિવ પાર્વતી જય ગૌરી મૈયા જય ગૌરમા જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો મિત્રો ગુજ્જુ પરિવારની દરેક દીકરીઓ જે અલુણા વ્રત કરે છે મુળાકાત વ્રત કરે છે તેમને નિત્ય નિત્ય નવા સ્વાદિષ્ટ ભોજન જમવા મળે અને ગોરમાં ગૌરી સ્વરૂપ બાળાઓના કોળ પૂરા કરે મનવાંછિત ફળ આપે અને સદાય સૌને સુખી રાખે તેવી ભાવના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ